સુરતમાં બનાવાયેલું બસો પચાસ કિલોમીટરની ઝડપનો ડ્રોન ઇઝરાયલ ખરીદશે, રૂપિયા સો કરોડની ડીલની સંભાવના. સુરતની ડ્રોન બનાવતી કંપનીએ ઇઝરાયલની કંપની સાથે ખૂબ જ મોટો અને મહત્વનું એમઓયુ સાઇન કર્યો છે, જે ખરેખર સુરત જ નહીં પરંતુ સમગ્ર દેશ માટે ગૌરવની વાત બની રહ્યું છે. આર્મી અને ડિફેન્સની સુરક્ષા માટે ઉપયોગમાં લેવાતું કામિકાઝી ડ્રોન સુરતનો યુવક અર્થ ચૌધરી બનાવી રહ્યો છે અને આ ડ્રોન ખરીદવા ખુદ ઇઝરાયલની યુએવી ડાયનામિક કંપનીની ટીમ સુરત આવી હતી. ડ્રોનનું પરીક્ષણ કર્યા બાદ બંને વચ્ચે એમઓયુ સાઇન થયા હતા. ત્યારે આ કામિકાઝી ડ્રોનની શું ખાસિયત છે અને કઈ રીતે ડિફેન્સમાંથી ખૂબ જ મહત્વનું સ્થાન ધરાવે છે, આવો જાણીએ વિશેષ અહેવાલમાં. આમ તો ઇઝરાયેલી આયર્ન ડોમ મિસાઇલ સિસ્ટમ દેશ વિદેશમાં આધુનિક મનાય છે. વિશ્વના મોટાભાગના દેશો ઇઝરાયેલ પાસેથી ડિફેન્સ અને સુરક્ષાના લગતા સાધનો ખરીદતા હોય છે, પરંતુ હવે ઇઝરાયેલ તેમની સુરક્ષા અને સર્વેલન્સ માટે ભારતથી બનેલા ખાસ ડ્રોનનો ઉપયોગ કરશે. હાલમાં ફોર્બ્સ દ્વારા જાહેર કરાયેલી થર્ટી અંડર થર્ટીની યાદીમાં આવેલા સુરતના અર્થ ચૌધરીની કંપનીએ ડિફેન્સ અને સરહદી સુરક્ષા માટે બનાવેલું કામિકાઝી નામનું ઘાતક ડ્રોન ઇઝરાયેલી કંપની ખરીદી રહી છે. અર્થ ચૌધરી દ્વારા ચાર વર્ષ પહેલા ઇનસાઇડ એફપીવી નામથી જુદા જુદા પ્રકારના ડ્રોન બનાવતી કંપની શરૂ કરી છે અને આ કંપની દ્વારા નાના કોમર્શિયલ ડ્રોનથી લઈને ડિફેન્સમાં ઉપયોગ કરાતા ડ્રોન તેઓ બનાવી રહ્યા છે. અર્થ ચૌધરીની આ ડ્રોન મેન્યુફેક્ચરિંગ સ્ટાર્ટઅપ ઇનસાઇડ એફપીવી સાથે ઇઝરાયેલની યુએવી ડાયનામિક્સ કંપની તેમની વચ્ચે ખાસ એમઓયુ સાઇન કરાયું છે. ઇઝરાયેલની યુએવી ડાયનામિક્સ કંપની ડેલિગેટ સાથેની ટીમ છ થી સાત દિવસ પહેલા કામિકાઝી ડ્રોન માટે ખાસ સુરત આવી હતી. સ્ટાર્ટઅપ ઇનસાઇડ એફપીવીના સ્થાપક અર્થ ચૌધરીને મળી કામિકાઝી ડ્રોન બાબતે ખાસ મીટિંગ કરી હતી. ઇઝરાયેલ કંપનીની ટીમ દ્વારા અર્થ ચૌધરીએ તૈયાર કરેલ કામિકાઝી ડ્રોનનું પરીક્ષણ પણ કરાયું હતું. ત્યારબાદ આ ડ્રોન ખરીદવા એમઓયુ સાઇન કરાયું હતું. આવનાર પાંચથી છ વર્ષમાં દસ હજાર જેટલા ડ્રોન બનાવીને મોકલવામાં આવશે, જેને લઈને પાંચસોથી છસો કરોડ રૂપિયાની ડીલ નક્કી થઈ હોવાનું કહેવાઈ રહ્યું છે. જો કે હાલ પ્રથમ ફેઝમાં સુરતથી સો ડ્રોન ઇઝરાયેલ મોકલાશે. ઇઝરાયેલી કંપની ડિફેન્સ સુરક્ષા માટે ખરીદેલ કામિકાઝી ડ્રોનની એક વિશેષ ખાસિયત છે. આ ડ્રોનની ખાસિયત વિશે જો વાત કરવામાં આવે તો અઢીથી ત્રણ કિલો વેઇટ અને કોમ્પેક્ટ સાઇઝ ધરાવતું આ ડ્રોન છે. આ ડ્રોન માત્ર ને માત્ર ડિફેન્સ દ્વારા દુશ્મનો પર હુમલો કરવા માટે ઉપયોગમાં લેવાતા ડ્રોન છે. આ એક આત્મઘાતી ડ્રોન છે, એટલે કે ડિફેન્સ માટેનો એક જ વાર માત્ર ઉપયોગ કરી શકાય છે. આ ડ્રોનની સાથે વિસ્ફોટક મિસાઇલ અથવા ગ્રેનેડ જેવા એક્સપ્લોઝિવ સાથે લઈને ઉડાવવામાં આવે છે. આ ડ્રોન બસો પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉડે છે. આ ડ્રોનને બારથી પંદર કિલોમીટર સુધી ઓપરેટ કરી શકાય. તેને પર હાઈ રિઝોલ્યુશન કેમેરા ફિટ કરાયેલા હોય છે. ઓપરેટ કરનાર પાસે એ પ્રકારના ચશ્મા તૈયાર કરાયા હોય છે, જે ડ્રોન પર ફિટ કરાયેલા કેમેરા દ્વારા તમામ દ્રશ્ય તેને બારથી પંદર કિલોમીટર દૂર આંખ સામે દેખાય છે, જેના આધારે તે ડ્રોનને ઓપરેટ કરી શકે છે. આ ડ્રોન બસો પચાસ કિલોમીટરની ઝડપે ઉડતું આત્મઘાતી ડ્રોન હોવાથી તે દુશ્મન કંઈ સમજી કે વિચારી શકે તે પહેલાં જ તેના નિશાના પર જઈને કરોડોની ટેન્ક તેમના ઠેકાણાને ધ્વસ્ત કરી નાખે છે.
ડ્રોન બનાવનાર ઇનસાઇડ એફપીવી કંપનીના સ્થાપક અર્થ ચૌધરીએ જણાવ્યું હતું કે આ ડ્રોન આર્મી અને ડિફેન્સ માટે વન ટાઈમ યુઝ ડ્રોન છે. તેની કિંમત અંદાજે બેથી ત્રણ લાખ રૂપિયા છે. હાલ સુધી આ ટેકનોલોજી ભારત પાસે ન હતી, પરંતુ હવે અમે તેને ડેવલપ કરી શક્યા છીએ. આ માટે ભારતની ડિફેન્સ અને આર્મી દ્વારા ખાસ પુરસ્કૃત પણ કરાયા છે. આ ડ્રોનને ભારતની ડિફેન્સને પણ અપાયા છે. ત્યારે હવે ડિફેન્સ ક્ષેત્રે પણ ભારત આત્મનિર્ભર થઈ રહ્યું છે કે જેમાં હવે ઇઝરાયલ અને તેમની સુરક્ષા સર્વેલન્સ માટે ભારતથી બનાવેલા ડ્રોનનો ઉપયોગ કરાશે.
મારું નામ અર્થ ચૌધરી છે અને મેં ઇનસાઇડ એફપીવીનો સંસ્થાપક છું.
સાહેબ, આપણે જે હમણાં કામાકાઝી ડ્રોન બનાવ્યું છે તેની ખાસિયત શું છે, તે કોની સાથે એમઓયુ કર્યા છે અને કેટલું મોટું બાબત કહી શકાય સુરત ભારત માટે?
સો અમે જે કામાકાઝી ડ્રોન્સ બનાવેલા છે એ બહુ મહત્વપૂર્ણ ડ્રોન છે, કેમ કે લાખોમાં લાખો રૂપિયાના ડ્રોન આવે પણ એ ડિસ્ટ્રક્શન્સ કરી શકે કરોડોમાં. અને આની ખાસિયત એ છે કે એ ડ્રોન ફ્લાય કરે ટુ ફિફ્ટી કિલોમીટર પર આવરની સ્પીડથી. બીજી વાત એ છે કે ડ્રોન અહીંયા બેસીને તમે હેડસેટ પહેરો, હાથમાં કંટ્રોલર લઈને દસથી પંદર કિલોમીટર સુધી ડ્રોન ઉડાવી શકો. તો આ ડ્રોન્સ તમારે ફર્સ્ટ મૂવર રિસ્પોન્ડન્ટમાં યુઝ થઈ શકે કે આપણા જવાન જતા હોય એના પહેલાં ડ્રોન જઈને જે ન્યુટ્રલાઇઝેશન કરવા હોય એ ઇઝીલી થઈ શકે. અને આ ડ્રોન્સ આ ડ્યુરેબિલિટી અને જે રોબસ્ટનેસ હોય એટલી હોય કે તમે આપણે લેપટોપ બેગમાં પણ લઈને જઈ શકો. તો આપણે જે જવાન હોય તો એમને એવું નથી કે એમને બહુ વધારે સામાન લઈને જવું પડે. So that's the best part of Kamikaze drone.
કોની સાથે હમણાં આપણે એમઓયુ કર્યા છે અને કેટલા એમઓયુ, શું શરતો કરી છે?
તો આપણે જે એમઓયુ કર્યા છે એ ઇઝરાયલની એક કંપની છે યુએવી ડાયનેમિક, એમની સાથે કરેલું છે એમઓયુ. અને એ એમઓયુનું તાત્પર્ય એ છે કે હવે ઇન્ડિયન્સ પાસે અને ઇન્ડિયનની ઇન્ડિયાની જે કંપનીઓ છે એ બહુ વધારે કરે છે, બહુ સારું કરે છે, પણ આપણે ડ્રોનના માટે એમઓયુ કર્યું છે કે આપણે જે ઇન્ડિયન ડ્રોન છે હવે એ ઇઝરાયલમાં વેચાશે. અને હવે એવું પણ કહેવાશે કે now Indian drone technology is better than the world. હવે તમે અગર પાંચ વર્ષ આગળ જોશો તો તમને આનું એક ઇમ્પ્લિમેન્ટેશન દેખાતું જશે અને તમને દેખાશે કે જે સપનું છે આપણે પીએમનું કે ગ્લોબલ ડ્રોન હબ બની જાય બે હજાર ત્રીસ સુધી, એ આપણે એ આગળ વધીએ છીએ. અને આપણે એવું વિચારી શકીએ કે પાંચથી દસ વર્ષમાં અમે ઇઝરાયલની એ જે કંપની છે એમના દસ હજાર ડ્રોન્સ એમને આપશું.
અત્યારે શું શરતો થઈને કે અને એ જે ડ્રોન તમે આપશો તો એને લઈને કઈ રીતની ચર્ચા વિચારણા વાર્તાલાપ થઈ છે?
તો એ જે ડ્રોન્સ છે એ કામાકાઝી ડ્રોન્સ છે ને સર્વેલન્સ ડ્રોન્સ છે અમારા, એ તો અમે આપવાના છે. અમારે બીજા હજુ ડેવલપમેન્ટ્સમાં ચાલે છે ડ્રોન, તો એ પણ અમે જે રીતે હમણાં સાત હજાર કિલોમીટરવાળું જે ડ્રોન હતું એ તો અમારે ચાલે છે. પણ શરત અગર શરતો માટે આપણે વાત કરીએ તો એઝ સચ એવું નથી, એ તો એમઓયુ છે અને એમાં જે ડેફિનેટ છે કે એમને ડ્રોન છે એ સેલ્સ કરશે, ટેકનોલોજી ડેવલપમેન્ટ કરશે. સાથે એમની પાસે પણ હજુ એવું નથી કે આપણે ભારત જ આગળ છે, એમની પાસે પણ એવા કઈ બધા છે જે આપણે ભારતમાં ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ. આજે ભારતમાં આપણે અહીંયાથી લઈ લીધું થોડુંક, અહીંયાથી ઇન્સ્પિરેશન લીધું, અહીંયાથી ટેકનોલોજી લીધી, તો એવી ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટ્સ માટે પણ આપણે કામ કરશું એમની સાથે.
પાંચ વર્ષમાં અ, કેટલા ડ્રોન્સ માટે, કેટલા વર્ષોમાં હવે આપણે એમઓયુ થયા છે, એવું કોઈ વાત કરી?
તો એમઓયુનું એવું કંઈ નથી ટાઈમ ડ્યુરેશન કે કેટલા વર્ષ માટે છે, પણ એમઓયુ is like કે સારું રહેશે તો આગળ આપણે ડેફિનેટલી કામ કરતા રહીશું. આજે ઇન્ડિયન આર્મીએ આપણે એવોર્ડ આપ્યું છે અને ભારત સરકાર આપણે બહુ સારી રીતે આપણા ડ્રોન્સનું યુઝ કરી રહી છે, તો એ રીતે આપણે હવે એવું પણ વિચારશું કે આપણે જે ફ્રેન્ડ્સ છે ઇન્ડિયાના એ પણ આપણી ટેકનોલોજી યુઝ કરી શકીએ. જે રીતે આપણે પહેલાં બીજા પાસેથી લેતા હતા, આપણે ઇમ્પોર્ટ બહુ હતું, હવે આપણું એક્સપોર્ટ બહુ વધારે છે. તો બસ આપણે હવે એ જ છે કે આપણે જે એક્સપોર્ટ કરીએ છીએ એમાં પણ ઇનસાઇડ એફપીવીનું આટલું કોન્ટ્રીબ્યુશન નાનું રહે કે એક ઇનસાઇડ એફપીવીના ડ્રોન્સ પણ એક્સપોર્ટ થાય છે બીજી કન્ટ્રીઓમાં.